Guys, good afternoon, welcome back to our new vlog. વાગી ગયા છે અત્યારે બપોરના અઢી અને આજે આપણે બ્લોગ શરૂ કરી દીધો છે. આજે છે ઓગણીસ તારીખ, બરોબર, અને બીજો મહિનો બે હજાર પચીસ ને વાર છે બુધવાર. અને આજે કંઈક અલગ જ વાતાવરણ છે, બરોબર. દિવ્યા જો અહીંયા બેઠી છે, બધું જમવાની તૈયારી કરે. હું જતો છાશ લેવા માટે, તો છાશ લઈને હું આવી ગયો છું. આજે કંઈક વાતાવરણ અલગ જ છે, દુકાનો અને રોડનું હાવ શાંત છે, શાંત. જો તમને બતાવું, તડકોય નથી, છાંયોય નથી, રોડ ઉપર કોઈ છે નહીં, બધા લોકો ખબર નહીં ક્યાં વયા ગયા છે અને હાવ શાંતિ છે. જુઓ, જ્યારે ગામડામાં આવી જાવ એવું લાગે છે. સામે વડલો છે, પીપળો છે, વડલે લાલ લાલ ટેટા આવ્યા છે. અહીંયા આપણી ગાડી પડી છે. અહીંયા એક કબૂતરનું ઈંડું નીચે પડી ગયું હતું, એ મેં ખાડો ગાળીને દાટી દીધું છે. અને હાવ શાંત છે, જુઓ, બરોબર. ખૂબ જ સરસ મજાનું વાતાવરણ આજે છે. અને બીજું એક એ તમે થંબનેલ જોયું એમ, આજે અમારી એનિવર્સરી પણ છે. જો દિવ્યા દાંત કાઢે છે. હે હે, હેપી Anniversary.
Happy anniversary.
હે,
હાલો ખાવા.
તો હવે ખાઈ લઈએ આપણે, બરોબર. ખાવામાં આજે છે કોબીનું શાક, પછી ત્રણ કેરીની શીર, બે ગ્લાસ છાશ, મીઠું ને રોટલી છે કે રોટલી નથી, આ શાક છાશ તો કેરી ખાવાની છે બસ, રોટલી નહીં. તો આમાં શું છે? જો આ વાડીએ જાવ એમ ભાતું લઈ જઈએ ને આપણે, એવી રીતે ભાતું લાવી છે દિવ્યા,
આપણે આપણે રોજ એમ જ લાવી.
બરોબર. તમને આજે એક ભાતું બતાવું, બરોબર. અમે આવી રીતે ભાતું લઈ જતા, તમે જો આવી રીતે વાડીએ લઈ જતા હો, દેહમાંથી જોતા હોવ તો તમે જરાક મને કહેજો, બરોબર. હું તમને ભાતું વાળીને બતાવું, બરોબર. ચાલો તો ગાય, જો અમે આવી રીતે ભાતું લઈ જતા, આવી રીતે રોટલી મૂકતા ગવણામાં, આને ગવણું કહેતા અમે, બરોબર. પછી આવી રીતે શાકનું ડુંગળીનું એક સાલ્યું હોય, બરોબર, આમ. પછી એને આવી રીતે આમ મૂકતા, બરોબર. અહીંયા બે ત્રણ ડુંગળી ને લીંબુ ને એવું કંઈક મૂકતા, કેરીને શીરું હોય કેરી. પછી આવી રીતે આમ બાંધતા, જો આમ આવી રીતે આમ બાંધી દેતા આમ. બસ આવું લઈને વાડીએ જતા આખો દી કપા વીણવા. અને પછી મમ્મી આવી રીતે માથે મૂકતા આમ. પછી એ આમ હાલે જતા, આમ આમ જોતા જોતા, પગમાં કાંટો વાગ્યો હોય તો કાંટો આગળ કાઢતું જવાનું આમ હાથ રાખીને. અને આવી રીતે વાડીએ જતા કપા વીણવા, પછી ડુંગળી પારવા, સિંગનો હલ્લો કરવા, પછી પાણી પાવા, એવી રીતે ઘણી બધી કામ કરતા વાડીએ જઈને. આવી રીતે કંઈક ભાતું લઈ જતા. પછી બપોર પડે ત્યારે વડલા હેઠે આવી, લીમડા હેઠે, પછી આવી રીતે પેલા આપણે ઓલો ધોરિયો હોય, પાણી પાવા જઈને ધોરિયો, એનો મસ્ત અવાજ આવતો હોય, બરોબર. એમાં પછી પાણીની ગાગર ભરી, પછી થોડીક છાશ તો હોય જ તે. આપણે વાડી આપણે જ્યાં દાડીએ ગયા હોય અને જે વાડીના માલિક હોય એ છાશ લઈને આવે, બાકી ખાવાનું આપણે લઈ જવાનું, એ સિસ્ટમ હતી પહેલાં. હવે હવે કોઈ ન હોય ખબર નથી, પહેલાં આવું હતું. પછી આવી રીતે ભાતું ખોલતા, ધોરિયા પાસે વડલા નીચે બેસી, લીમડો હોય તો લીમડા નીચે બેસીને, પછી એવો આનંદ આવતો કે ભાઈ હવે ફાઇનલી ખાવા મળશે, બરોબર. થોડીક શીંગ વીણવા ગયા હોય, શીંગ વીણવા તો થોડીક શીંગ હોય વીણેલી, પછી પછી ડુંગળી હોય લીલી જે વાડીમાં ઊભી હોય બાજુની વાડીમાં, અને શીંગ ને ડુંગળી ખાવાની જે મજા આવતી, આમ જો એક નંબર હો મારા વાલીડા, આમ જો એક નંબર. હાલો આપણે કોબીન છે રોટલીને કેરીને સાસ ખાઈ લઈએ, પછી શાંતિથી પાછા મળીએ. ઓકે મારા વાલીડાઓ હો. ગાઈઝ, દિવ્યા જાગી ગઈ છે. વાગી ગયા છે અત્યારે બપોરના પછીના સાડા પાંચ. ઓકે, એટલે છ વાગવા આવ્યું છે, બરોબર ને? દિવ્યા જાગી ગઈ છે. હવે દિવ્યા શું કરે તમને પણ બતાવું, બરોબર. જુઓ, દિવ્યા કરે છે, કંકુ ઘોળે છે, જુઓ, બરોબર. એક બહુ મોટી સરપ્રાઈઝ છે, એ તમારી સાથે શેર કરવાના છે, તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. અને બીજું એ કે આજે અમારા મેરેજના ત્રણ વર્ષ પૂરા થઈ ગયા છે અને ચોથું વર્ષ શરૂ થઈ ગયું છે. કા ઉય ઉય કા આમ હાથ છૂટા કર, હા બરોબર. તો એક એ પણ છે અને બીજી એક સરપ્રાઈઝ પણ છે જે હું તમને બતાવીશ, બરોબર. ખૂબ સરસ મજાની સરપ્રાઈઝ છે.
પોતું લેતા હોય તો ત્યાંથી.
હા, પોતું અહીંયા છે જ તે ને, જો આ ખુરશી માર્યું જોયું અહીંયા.
પોતું અહીંયા પાણી પડે છે ને.
હું કોમ્પ્યુટર શોધો. આ મિત્રો બ્લોગનું એડિટિંગ પણ શરૂ છે સાથે સાથે, બરોબર. કા તો આ બધું તે શું કર્યું અહીંયા?
હમ
જો આમ જો કંકુ ઢોળ્યું, જો
હમ એ તો સારું.
જો મિત્રો, આ છે સરપ્રાઈઝ, બરોબર. મેન મુદ્દો આ છે, સરપ્રાઈઝ છે, ત્યાં નથી કરવાનું. જો આ પેન, બરોબર, કાઢો આને. હા, મેન મુદ્દો સરપ્રાઈઝ જ આ છે, અહીંયા કરવાનું છે, અહીંયા, બરોબર. પેલા શ્રી લખવાનું છે, પછી સાથીઓ કરવાનો છે, બરોબર. સાથીઓ કેમ કરવાનો છે ખબર છે તને? હે, હા, તો આજ મિત્રો તમને કેમ ઘડીક આજ તમને ખબર પડશે કે સાથિયાની હાથીઓ કરવાની ઓરિજિનલ રીત, સાચી રીત ભગવાનની દૃષ્ટિએ અને ગ્રંથની દૃષ્ટિએ કઈ છે એ આજ તમને જાણવા મળશે. કદાચ ખ્યાલ નહીં હોય તો, બાકી તો કઈ વાંધો નથી. તો ચાલો પછી હું છે એ કહું તમને આ બધું, બરોબર? જોવો મિત્રો,
પેલા શ્રી
શ્રી, વાહ ભાઈ વાહ, કંકુ. હા, હું શ્રી બનાવ્યો ને કાંઈ. હા, હાલો શ્રી શ્રી, બરોબર. વાહ ભાઈ વાહ, હું શ્રી ને હું લીટા તૈણા, વાહ વાહ. તો જુઓ મિત્રો, હવે તમને બતાવું સાથિયાની સાચી રીત, બરોબર? બસ બસ, એટલું બધું ઘાટું નહીં, પછી હુકાવામાં વાર લાગી જાય. સાથિયાની સાચી રીત જો આ છે, બરોબર? ઓકે, સ્ટેપ બાય સ્ટેપ આપણે શું કરીએ તમને ખબર જ હશે, ક્રોસ કરી દઈએ ડાયરેક્ટ.
ક્રોસ કરી દેવી. આમ આમ
હા, સોંકડે મારી દઈએ. આપણે સોંકડે નથી મારવાની, શરૂઆત કરવાની છે, કેન્સલ નથી કરવાનું, બરોબર? જુઓ, અને આ જે લીટા આપણે તાણીએ છીએ એ સાથિયામાં, બરોબર? આ છ જે લીટા છે આપણા, બરોબર? છ જે ચિહ્નો છે,
ગમે એમાં કેટલા લીટા આવે? ચાર ચાર આઠ, ચાર ચાર આઠ, આઠ ચાર બાર લીટા આવે.
દસ આવે. હા હા, એ બધાનો
તો બધા બહારથી અંદરથી અંદરની સાઈડ લેવાના.
અને બધા મિનિંગ વાળા છે.
હમ
એનું કાંઈક ને કાંઈક નામ છે, એ આપણે પછી ક્યારેક જણાવશું, બરોબર? તો બસ આ છે સાથીઓ કરવાની સાચી રીત, બરોબર? તમને ખ્યાલ હોય તો કમેન્ટ કરજો. આ ચાલો થોડોક ઘાટો થઈ ગયો છે, એને અહીંયા લઈ લીધો તો ટ્રાન્સફર કરી દે ને જરાક, બરોબર? તો બસ મિત્રો, તમે જોઈ શકો છો, બસ રેડી રેડી. જુઓ, એક આ છે આપણી બુક
હાલે તમને સાંધલો.
ને આ પેન, પેનને કરો કલમ. વાહ ભાઈ વાહ. હવે હું સાંડલો કરી લઉં, મને પાછો ખબર ને કેવો કરવાનો સાંડલો એ. આજે શિવાજી જયંતિ છે, તો જય ભવાની, બરોબર? હવે આ બુક હું છે તમને કહું મિત્રો, આપણી એક બુક છે સેલ્ફ થિંકિંગ નામની, એટલે કે પોતાના વિચાર, ઊંડા વિચાર, બરોબર, થિંક ડીપલી, એ ઘણી બધી આપણી મેં લખેલી બુક છે. અને આ ત્રીજી બુક હું લખવા જઈ રહ્યો છું. તો એની બસ આજે એનિવર્સરી એટલે કે અમારું નવું વર્ષ, જિંદગીનું એક અલગ નવું વર્ષ આમ ઓછું થયું અને આગળ પણ વધી છે. તો કા તો આજે એક નવો સંકલ્પ લીધો છે કે આપણે હવે આ જે બુક છે એ કંઈક અલગ ટોપિક ઉપર લખવાના છે. ઓલરેડી બે ત્રણ બે થી ત્રણ બુક તો આપણે લખેલી જ છે, બરોબર. તો હવે આ કેટલામી બુક થઈ?
ચોથી.
શું નામ છે એ બુકનું?
એવું ન કહો, એ ન કહેવાય
હે, કેમ કેમ?
એમ ના.
<laughs> તો એ બુક તમને થોડાક દિવસમાં એનું હેડિંગ છે, ટાઇટલ જે કાંઈ છે, બુકનો વિષય શું છે, એ બુકનું નામ શું છે, એ તમને થોડાક દિવસમાં હું કહી દઈશ, બરોબર. થોડુંક પ્લાનિંગ ચાલે છે અત્યારે, થોડું ઘણું લખી પણ નાખ્યું છે આપણે, પણ એ બુકમાં નહીં, આમ મગજમાં લખી નાખ્યું છે. તો હવે આપણે આજથી એનો શુભારંભ કરવાનો છે બુક લખવાનું, બરોબર, નવી બુક લખવાનું. બાકી ઓલરેડી છે જ તે આપણી. તો બુકનું ટાઇટલ છે કાંઈ હશે, એ બુક હું કહેવા માગે છે બધી જ વસ્તુ હું તમને આપણા બ્લોગમાં બતાવતો રહીશ, કઈ રીતે હું લખું છું એ પણ તમને બતાવતો રહીશ. એમાંથી તમે સ્ટોપ કરી થોડું ઘણું વાંચી પણ શકો છો. અને આ બુક આવીને આવી નહીં રહે, આપણી ઘણી બધી બુક પ્રિન્ટ થઈ ગયેલી પડી પણ છે ને આ બુક પણ ટૂંક જ સમયમાં જેમ લખાઈને પૂરી થઈ જશે એટલે આ બુક પણ પ્રિન્ટ થઈને બહાર પડી જશે. તમારે જો આ બુક વાંચવી હોય તો જરાક કમેન્ટ કરીને કહી દેજો અને કેટલા લોકો એક્સાઇટેડ છે આ બુક વાંચવા માટે અને જલ્દી તૈયાર થાય એના માટે, તો પણ મને કમેન્ટ કરો, તો મને પણ ખ્યાલ આવે કે મને ને મારી બુકને કેટલા લોકો ચાહે છે. ઓકે ઓકે, તો ચાલો મળીએ છીએ થોડી વાર પછી. થોડો ભૂખ લાગી છે, નાસ્તો કરી લઈ, પછી આપણે આપણે લખાણ જે છે એ શરૂઆત કરી દઈએ, બરોબર. ચાલો, તો જોવો ગાઈસ, દિવ્યા કંઈક લઈને આવી છે, એની હાટુ ભાગ.
હું એની આટલું ભાગ તમારા હાથ નહીં લાવી છું.
<laughs> તો એમ હમ
હું મારા હાટું લાવું ને તોય તમે માખું મારો ભાગ ખાઈ જાવ. હાલો.
સોડા ને સિંગ ભજીયા વીસ રૂપિયા પાછા.
હા હા, મારે તો ખાલી સોડા પીવી છે.
વાહ વાહ, એમ પછી
હા, પછી કાંઈ
સિંગ ભજીયા નથી ખાવા?
નહીં,
ઠીક, તો
કેમ કે મેં છે ને બપોરે બહુ વધારે ખાઈ લીધું હતું.
એમ
શાક એટલું મસ્ત હતું ને. સવારે હું રોજ છે ને બે ત્રણ રોટલી જ ખાઉં, બે કાં તો ત્રણ એમ.
હમ
તો આજ સવારે મારથી પાંચ રોટલી ખવાઈ ગઈ, શાક જ એટલું મસ્ત હતું એટલે. અને બપોરે ખાવા બેઠી ને તો હું સાત રોટલી ખાઈ ગઈ એટલે.
હમ હમ ચાલ પીવા મળી સોડા.
હવે તમે એમ વિચારશો સે એક તો એક ગળી ગયેલી ને હવે સાત રોટલી ખાઈ.
<laughs>
હું ખાવ બહુ પણ મારા શરીરમાં દેખાય નહીં. હમણાંથી તો હું થોડી હારી થઈ ગઈ છું.
એમ હારી થઈ ગઈ છે તું?
હા, જવા દે મારા ગાલ.
હારી થઈ ગઈ છો? હા, હાલો સોડા પીવો. હા, કેવી લાગી? મજા આવી? ટાઢી છે?
એક નંબર.
ટાઢી છે?
હવે દાદા મને ઓળખે ને, દુકાન વાળા દાદા, તો હું ત્યાંથી જ ભાગ લાવ.
હમ હમ
તો મેં દાદાને કીધું થેલી તો રાખતા આવો. તો દાદા કે કેમ મેં તારા દુકાનથી ગ્લાસ નખાવ્યો તો તે તો મને થેલી નહોતી આપી.
હમ
મેં કીધું ગ્લાસ તમારા ફોનમાં નાખ્યો, તમે થોડી થેલીમાં આપ્યો તો એમ. તો કે તમે શું ગાંડા જેવી વાત કરો? તો કેટલા દાંત કાઢે, એકલા એકલા હજી દાંત કાઢે.
તો ચાલો નાસ્તો પાણી કરી લઈ પછી મળીએ, બરોબર? ચાલો ગાઈસ, થોડા કસ્ટમર હતા અને આપણે ગ્લાસનો ઓર્ડર કર્યો હતો આજ સવારે, તો જો એ ગ્લાસના બે બોક્સ મગાવ્યા તો આવી ગયા છે, બરોબર? એક એમઆઈ ઇલેવન ટ્વેલ્વ અને OnePlus Nord C two Lite, બે બોક્સ મગાવ્યા તો આવી જશે. ફૂલ સ્ટોક છે ગ્લાસમાં. તમે કોઈ સુરતથી વિડીયો જોતા હો તો ગ્લાસ નખાવો હોય આવી ક્વોલિટીનો ઓરિજિનલ ગ્લાસ, બરોબર? તો જરાક વિઝિટ કરજો વાલમ કવર હાઉસની, બરોબર? જેઝેડ શાહ કોલેજની એક્ઝેક્ટ સામે સામે જલારામ મંદિર છે, તમે જુઓ જલારામ મંદિરની એક્ઝેક્ટ સામે અમરોલી વિસ્તારમાં છે, બરોબર? ફૂલ સ્ટોક કવરમાં અને ગેજેટમાં, બધી એસેસરીઝમાં અને ગ્લાસમાં અને ગિફ્ટમાં, તો આ તમામ પ્રકારના ગ્લાસ મળશે, બરોબર? ને પાઉચ છે, બધા પ્રકારના અલગ અલગ યુનિક કવરો છે, ચાર્મ્સ છે, હેડફોન, ટ્રીમર, જેબીએલનું headphone, all types of charger અને ડેટા કેબલ, બરોબર? બધી વસ્તુ ટૂંકમાં મળી રહ્યા છે. ફટાફટ વિઝિટ કરો વાલમ કવર હાઉસની, મારા વાલેડાઓ. તો ગાઈસ, અમે લોકો પહોંચી ગયા છીએ ઘરે. હા, શું બનાવ્યું છે?
બટેકા ભૂંગળા, બટેકા ભૂંગળા
હે, તો આજ છે બટેટા અને ભૂંગળા મમ્મીએ બનાવ્યા છે, જોવો. ને વાગી ગયા છે અત્યારે સાડા દસ. આજે વહેલા વહી આવ્યા હતા, બરોબર? આજે વહેલા વહી આવ્યા હતા કા? જો આખો ડબ્બો ભરીને ભૂંગળા તળ્યા છે, બટેટા ભૂંગળા છે આજ.
એટલા તો ખાઈ ગયા.
કેટલા તો ખાઈ ગયા. તો હાલો હવે જમી લઈએ, પછી પાછા મળી, બરોબર? બ્લોગનો એન્ડ કરીએ. તો ગાઈસ, સાંજે આપણે જમણ જતું અને વાગી ગયા છે અત્યારે સવારના નવ. તો આપણે બ્લોગ અત્યારે એન્ડ કરીએ છીએ, કેમ કે સાંજે પછી ભૂલાઈ ગયું હતું ને ઊંઘ આવતી હતી, હોઈ જતા, થાકી જતા એટલે. ઓકે, કેમ કે થોડુંક મોડું થઈ ગયું હતું. તો વીડિયો તમને ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલ તમે નવા હો તો. અને આવા જ ઇન્ટરેસ્ટિંગ બ્લોગ જોવા માટે બન્યા રહો અમારી સાથે. ઓકે, ને કમેન્ટ કરવાનું બિલકુલ ન ભૂલતા, તમને વિડીયો કેવા લાગે છે. બાકી આગળ બહુ જ મજા આવવાની છે, બરોબર? મળીએ છીએ ફરી પાછા એક અવનવા વિડીયો સાથે નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.